હાય મિત્રો, SK channel janvajevu તેની ઉપર તમારું સ્વાગત છે. તો આજે આપણે વાત કરવાના છે માનવ કલ્યાણ યોજના વિશે.
મને આનંદ છે કે તમે ગુજરાત સરકારની માનવ કલ્યાણ યોજના વિશે પૂછી રહ્યા છો. આ યોજના રાજ્યના કુટીર અને ગ્રામોદ્યોગ કમિશનર દ્વારા ચલાવવામાં આવે છે અને તેનો ઉદ્દેશ્ય ગ્રામીણ વિસ્તારોના ગરીબ અને જરૂરિયાતમંદ લોકોને આજીવિકા માટે સાધન સહાય પૂરી પાડવાનો છે. તમે પૂછેલી માહિતી અહીં સારાંશ રૂપે રજૂ કરું છું. યોજનાનું નામ: માનવ કલ્યાણ યોજના. પાત્રતાના માપદંડ: ઉંમર 18થી 60 વર્ષ. ગ્રામીણ વિસ્તારના લાભાર્થીઓ માટે જિલ્લા ગ્રામ વિકાસ વિભાગની ગરીબી રેખાની યાદીમાં સમાવેશ થયેલ હોવો ફરજિયાત છે. જે લાભાર્થીઓનો સ્કોર 0થી 16 હોય તેઓએ આવકનો દાખલો રજૂ કરવાની જરૂર નથી. આવક મર્યાદા: અરજદારના કુટુંબની વાર્ષિક આવક 6 લાખ રૂપિયા સુધી હોવી જોઈએ. આ માટે તાલુકા મામલતદાર, નગરપાલિકા ચીફ ઓફિસર અથવા મહાનગરોમાં મહાનગરપાલિકાના અધિકૃત અધિકારીનો આવકનો દાખલો રજૂ કરવાનો રહેશે. જાતિ અંગે વિશેષ જોગવાઈઓ: અનુસૂચિત જાતિ પૈકીની 12 અતિ પછાત જાતિઓ અને સામાજિક અને શૈક્ષણિક પછાત વર્ગ પૈકીના અતિ પછાત તેમજ વિચરતી અને વિમુક્ત જાતિઓ માટે કોઈ આવક મર્યાદા લાગુ પડશે નહીં. આ કેટેગરીના અરજદારોએ ફક્ત જાતિનું પ્રમાણપત્ર અપલોડ કરવાનું રહેશે, આવકનો દાખલો નહીં. આ સિવાયની તમામ જાતિના લાભાર્થીઓએ 6 લાખ રૂપિયા સુધીની આવકનું પ્રમાણપત્ર અપલોડ કરવાનું રહેશે. અરજી પ્રક્રિયા માટેની માર્ગદર્શિકા. 1. અરજી ફક્ત ઈ કુટીર પોર્ટલ e-kutir.gujarat.gov.inની લિંક પર ઓનલાઈન જ કરવાની રહેશે. તમે સરકારશ્રીના તા. 1 જુલાઈ 2024ના ઠરાવ મુજબના ટ્રેડમાં અરજી કરી શકો છો. 2. તમારા ગામના વીસીઈ દ્વારા પણ વિના મૂલ્યે ઓનલાઈન અરજી ભરી આપવામાં આવશે. 3. ઓનલાઈન અરજી કરતી વખતે જરૂરી તમામ ડોક્યુમેન્ટ ઓનલાઈન જ અપલોડ કરવાના રહેશે. 4. અરજી કરતી વખતે ઈ શ્રમ કાર્ડ નંબર અને ડોક્યુમેન્ટ અપલોડ કરવાના રહેશે. જો ઈ શ્રમ કાર્ડ ન હોય તો ઓનલાઈન ફોર્મમાં આપેલી લિંક પરથી મેળવીને વિગતો અપલોડ કરવાની રહેશે. 5. પોર્ટલ પર જાતિ પસંદ કરીને તેનું પ્રમાણપત્ર અપલોડ કરવાનું રહેશે. જાતિ અંગેની વિશેષ જોગવાઈઓ ઉપર જણાવેલ છે. 6. ઉપર જણાવેલી વિશેષ જાતિઓ સિવાયના તમામ લાભાર્થીઓએ આવકનો દાખલો અપલોડ કરવાનો રહેશે. 7. અરજી સબમિટ કરવી ફરજિયાત છે, નહીં તો તે ડ્રાફ્ટ તરીકે સેવ રહેશે. 8. જો અગાઉ જીયુકે કક્ષાએ અરજી નામંજૂર થઈ હોય તો નવી અરજી ફરીથી કરવાની રહેશે. 9. તમે તમારી અરજીની સ્થિતિ એપ્લિકેશન સ્ટેટસમાં જોઈ શકશો. 10. જિલ્લા ઉદ્યોગ કેન્દ્ર દ્વારા ઓનલાઈન ડ્રો જિલ્લા કક્ષાની સમિતિ સમક્ષ રજૂ કરીને લાભાર્થીઓની પસંદગી કરવામાં આવશે. 11. જો તમને તાલીમની જરૂર હોય તો ફોર્મ ભરતી વખતે તાલીમનો વિકલ્પ પસંદ કરી શકો છો.
12. તમારી અરજી ટૂલકીટ માટે મંજૂર થયા પછી કિંમત સાથેનું e voucher QR code generate થશે અને તમને SMS દ્વારા જાણ કરવામાં આવશે. તમે આ વાઉચર તમારા લોગિનમાંથી ડાઉનલોડ કરી શકશો. 13. ઈ વાઉચર અને OTP સાચવીને રાખવા અને માન્ય ડીલરને જ આપવા. 14. પોર્ટલ પરથી ટૂલકીટની મહત્તમ કિંમત, તેમાં સમાવિષ્ટ સાધનો અને માન્ય ડીલર્સની યાદી મેળવી શકશો. 15. માન્ય ડીલર પાસેથી ઈ વાઉચર અને OTP દ્વારા તમારી પસંદગીની ટૂલકીટ ખરીદી શકશો. જો વધુ કિંમતના સાધનો ખરીદવા હોય તો વધારાની રકમ તમારે ચૂકવવાની રહેશે. 16. ખરીદી પછી ગ્રીમકો કચેરી દ્વારા ફોન આવશે અને વેરિફિકેશન માટે થર્ડ પાર્ટી એજન્સી તમારા ઘરે આવશે. તેઓને જરૂરી માહિતી આપવાની રહેશે. 17. વેરિફિકેશન સમયે સાધન ન મળે અથવા ઉપયોગ ન થતો જણાય તો સાધન અથવા તેની કિંમત પરત લેવામાં આવશે. 18. જો સહાયનો દુરુપયોગ જણાય તો સહાયની રકમ પરત કરવાની રહેશે અને ભવિષ્યમાં અન્ય સરકારી યોજનાઓનો લાભ નહીં મળે. 19. કોઈપણ મુશ્કેલી માટે હેલ્પ ડેસ્ક નંબર 9,90,99,26,280 ભાગ્યા 9,90,99,26,180 પર સંપર્ક કરી શકો છો. મળવાપાત્ર ટૂલકિટ્સના નામ: 1. દૂધ દહીં વેચનાર. 2. ભરતકામ. 3. બ્યુટી પાર્લર. 4. પાપડ બનાવટ. 5. વાહન સર્વિસિંગ અને રિપેરિંગ. 6. પ્લમ્બર. 7. સેન્ટિંગ કામ. 8. ઇલેક્ટ્રિક એપ્લાયન્સીસ રિપેરિંગ. 9. અથાણા બનાવટ. 10. Puncture kit. તમે સેલ્ફ ડિક્લેરેશન ફોર્મની પ્રિન્ટઆઉટ પણ ડાઉનલોડ કરી શકો છો. અરજી કરતી વખતે ફક્ત અસલ દસ્તાવેજોની સ્કેન કરેલી નકલ જ સબમિટ કરવાની રહેશે. જો તમારી પાસે આ યોજના સંબંધિત કોઈ અન્ય પ્રશ્નો હોય તો પૂછી શકો છો. મને મદદ કરવામાં આનંદ થશે.
તો મિત્રો, ડોક્યુમેન્ટની વાત કરીએ તો આધાર કાર્ડ, રેશન કાર્ડ, ઈ શ્રમ કાર્ડ, જાતિનો દાખલો, આવકનો દાખલો, જો કોઈ કોર્સ કરેલો હોય તો તેનું પ્રમાણપત્ર, passport size photo, mobile number અને સેલ્ફ ડિક્લેરેશન ફોર્મ જે ડાઉનલોડ કરીને, સાઇન કરીને અને ભરીને તમારે અપલોડ કરવાનું રહેશે. તો ચાલો મિત્રો, આવતા વિડીયો મળીશું. Bye bye.